નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. Surendranagar જિલ્લાના મુળી તાલુકાનાં સરા ગામે બાયપાસ નર્મદાના સંપ પાસે BSNL ઓફિસ અને BSNL tower આવેલો છે. તે ઘણા વર્ષો પહેલાંનો છે અને ટાવર 180થી 200 ફૂટ ઊંચો છે. બાજુમાં નર્મદા સંપ આવેલ છે. તે સંપમાં સરા ગામના લોકો પાણી ભરવા માટે આવે છે અને આ ટાવર ધરાશય થવાની ભયંકર જોખમ છે. એક વર્ષથી ખખડી ગયો છે અને નીચેના ભાગમાં 3 ફૂટ ઊંચા તાળાઓ પગી ગયા છે અને પડવાની હાલતમાં છે. ખેડૂતોનો હારવાનો મેન માર્ગ છે અને મોટા મોટા બાવળ અને ગંદકી જામી ગઈ છે. લુખ્ખા તત્વોનો અડ્ડો બની ગયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે તેવી સરા ગામના વલ્લભભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, વિપુલભાઈ અને એજાઝભાઈ, અંબુભાઈ, ઝાલાભાઈ, મુન્નાભાઈ, રમેશભાઈ સહિત સમગ્ર લોકો દ્વારા વિડીયોના માધ્યમથી તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ગ્રામજનોની છે. બ્યુરો ચીફ સોલંકી રાજુભાઈ સાથે કેમેરામેન ઠોરિયા વિપુલભાઈ, News7 India.
મિત્રો, હું છું રાજુભાઈ સોલંકી. ન્યૂઝ ઇન્ડિયા 7માં આપનું હાર્દિક સ્વાગત છે. મોરી તાલુકાના સરા ગામમાં BSNLનો ટાવર આવેલો છે. અહીંયા હાલ સર્જરી હાલતમાં છે અને ઓફિસમાં તીડારું પડી જાય છે અને ટાવર આખો હેઠેનો ભાગ રહ્યો, 3 ફૂટ સુધી તાળા પડી ગયા છે. જ્યારે ધરાશાયી થાય કાંઈ નક્કી નહીં. તો આ ગામજનોની રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અને તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવે. તો હું કેમેરામેનને કહું છું કે આ દ્રશ્યો દેખાડે કે કેવી સર્જરી હાલતમાં છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ખંડેર જેવી ઓફિસ થઈ ગઈ છે અને આ 3-3 ફૂટ સુધી તિરાડું છે. તારે આપણે ગામના યુવાન મિત્ર અહીંયા હાજર છે જાગૃત નાગરિક તરીકે. તારે આપણે એમને પૂછવી કે કેટલા સમયથી આ છે એ આપણને જણાવશે. યજાતભાઈ છે, આપણે એમને કહીએ કે
અને ઘણા સમયથી આ ટાવર પડવાની હાલતમાં છે અને અહીંયા પાણી ભરવા અવારનવાર લોકો છે નીકળે છે. બાજુમાં પાણીનો વોટર વર્ક્સનો સંપ છે, જેથી કરીને આવનારા સમયમાં જો આ ટાવરની કોઈ રિપેરિંગ કામ કરવા નહીં આવે તો અહીં નીકળતા લોકોને, આજુબાજુના લોકોને જાનહાનિ થવાની
સંભાવના છે.
સંભાવના છે, જેથી કરીને આના યોગ્ય પગલાં લેવા વિનંતી.
જોઈ શકો છો મિત્રો, તારે અહીંયા 9000ની વસ્તી ધરાવતું મુરી તાલુકાનું સરા ગામ છે. તારે મહિલા દ્વારા અહીંયા પાણી ભરવામાં આવે છે અને નર્મદાનો સંપ પણ છે. તારે એ હું કેમેરામેનના દ્રશ્ય કહું કે એ સંપ જો તમને દેખાડી શકે છે.
બાવર બાવર ને થઈ ગયું.
ત્યારે આ બાવળના કાંટા પણ એવા મોટા ધરીખમ થઈ ગયા છે અને આ મોટી મોટી તિયારો તમે જોઈ શકો છો. આ ટાવર ઓછામાં ઓછો 150 ફૂટ ઊંચો હોય છે. જ્યારે ધરાશય થાય કાંઈ નક્કી નહીં, તો તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવે તાત્કાલિક, એવી રજૂઆત ગામજનોની છે.